વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે તો ભારત પાકિસ્તાનની યુદ્ધની સ્થિતિને લઈને વડોદરાવાસીઓમાં રોષ ફેલાયો છે. વડોદરાના યુવાનોએ પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા છે. યુવાનોએ કહ્યું કે પાકિસ્તાનને ખતમ કરી નાખો, પાકિસ્તાનને વિશ્વના નકશામાંથી મિટાવીને અખંડ ભારતનું નિર્માણ કરો. દેશની સેના પર અમને ગર્વ છે. દેશની સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે અને આગળ પણ એવી જ રીતે આપતી રહેશે. વડોદરામાં ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિને લઈને ભારે રોષ છે. વડોદરાના યુવાનોએ પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા છે. યુવાનોએ કહ્યું કે પાકિસ્તાનને ખતમ કરી નાખો, પાકિસ્તાનને વિશ્વના નકશામાંથી મિટાવી અખંડ ભારતનું નિર્માણ કરો. દેશની સેના પર અમને ગર્વ છે. દેશની સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. વડોદરાના યુવાનોએ પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા છે. યુવાનોએ કહ્યું, પાકિસ્તાનને ખતમ કરી નાખો, ભારત દેશની સેના પર અમને ગર્વ છે. પાકિસ્તાને વિશ્વના નકશામાંથી મિટાવી અખંડ ભારતનું નિર્માણ કરો. દેશની સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે તેવું જણાવ્યું તે લોકોએ. વડોદરામાં ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિને લઈને ભારે રોષ છે.
उसको हमारे इंडिया के जो जवान थे उन्होंने नाबूद कर दिए सारे ड्रोन्स को। और जो भी मतलब अगर लीगल एक्शन लिया जाता है, जो भी लीगल एक्शन लिया जाता है हमारे इंडिया के थ्रू, तो वो सही होगा, क्योंकि पाकिस्तान ने जो हरकतें की हैं, और इनका एक बार नहीं है, हर बार का है कि वो हमेशा मतलब आके मतलब कश्मीर पे वो हमला करते हैं, कभी ये कंट्री में हमला करेंगे, कभी वो सिटी में हमला करेंगे। तो उन्होंने जो एक्शन लिए हैं वो सही लिए, हमारे इंडियन आर्मी ने जो एक्शन ली है वो सही ली है। और जो पाकिस्तान को जो जवाब देना चाहिए वो इसी तरह जवाब देना चाहिए, क्योंकि वो सीधी बात समझते नहीं है।
2 દિવસથી પાકિસ્તાન અને ભારત વચ્ચે જે હુમલાની પરિસ્થિતિ ચાલી રહી છે, ક્યાંક ને ક્યાંક જોશો તો પાકિસ્તાન જે છે તે અવારનવાર આવા કાવતરા કરતું હોય છે, આપણા નિર્દોષ નાગરિકોનો જીવ લેતું હોય છે અને નિર્દોષ નાગરિકો પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જોશો તો આપણા ભારતીય નાગરિકો પોતાના પરિવારનો એક શખ્સ ગુમાવી દેતા હોય છે, પરિવાર ગુમાવતા હોય છે. ક્યાંક ને ક્યાંક ખૂબ જ દુઃખદ ઘટના થઈ રહી છે. પરંતુ છેલ્લા 2 દિવસથી જે આપણું ભારતીય સૈન્ય જે દળ છે તે આપણા પાકિસ્તાન, આપણે જે પાકિસ્તાન છે તેના પર હુમલા કરી રહ્યું છે, મુંહતોડ જવાબ આપી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જે જોશો કે પહલગામમાં જે હુમલો કર્યો પાકિસ્તાનીઓએ, 28 નિર્દોષ નાગરિકોનો જીવ લીધો, આપણા મા દીકરીઓનું સિંદૂર ઉજળ્યું. ક્યાંક ને ક્યાંક સિંદૂર ઓપરેશન દ્વારા જે છે તેઓને વળતો જવાબ આપવામાં આવ્યો, તે ખૂબ જ ગર્વની વાત કહેવાય. અને કહી શકું કે આપણું ભારતીય સૈન્ય દળ જે છે તે સક્ષમ છે કે પાકિસ્તાનનો ખાત્મો બોલાવીને આવા આતંકવાદીઓ જે છે તેઓનો ચોક્કસપણે આપણે ખાત્મો બોલાવવો જોઈએ. અને અમે દેશના નાગરિકો આપણા ભારતીય સૈન્ય દળ સાથે કદમથી કદમ મિલાવીને ચાલવા તૈયાર છે કે આવા આતંકવાદીઓને જલ્દથી જલ્દ જે છે તેઓનો ખાત્મો બોલાવી દેવો જોઈએ.
વિનય શ્રીવાસ્તવ મારું નામ છે અને એક ભારતીય નાગરિક તરીકે જે ફોર્સ, ઇન્ડિયન ફોર્સ અને ઇન્ડિયન નેવી જે રીતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી રહી છે તેના લીધે અમે લોકો બધા ખુશ છે અને ખુશીનો માહોલ છે. જે રીતે તેમ લોકોએ ઘૂસખોરીને પાકિસ્તાને કાલ રાત્રે જે ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો તેને ઇન્ડિયન આર્મીએ અને એ લોકોએ જે ડ્રોન તોડી નાખવામાં આવ્યા છે તે લીધે અમે લોકો ખુશ છે અને 25 મિનિટમાં વળતો જવાબ આપ્યો છે એ લોકોને. અને એ લોકોમાં લાહોરમાં ઘૂસીને જે ભારતીય નેવીએ જવાબ આપ્યો છે તેમનું બધું તહેસ નહેસ કરી નાખ્યું છે ઇન્ડિયન આર્મીને. તે લીધે તે બદલ અમે લોકો બધા ખુશ છે. અને આગળ બી અગર પાકિસ્તાન આવી રીતે ઘૂસખોરીને અને હુમલો કરશે તો એને જડબાતોડ જવાબ આપવામાં આવશે. અને ભારત સરકારે જે સિંદૂર ઓપરેશન કાઢ્યું હતું એનું સિંદૂર ઓપરેશન 2 કરીને જવાબ આપવામાં આવ્યો છે, તે રીતે અમે લોકો આ બદલ ખુશ છે.
જે રીતે ભારત દેશના તમામ સૈનિકોએ જે પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપ્યો છે, એના માટે ભારત દેશના તમામ નાગરિકો, યુવાઓ એક સાથે ભારત દેશની સરકારને આજે સમર્થન આપી રહ્યા છે અને પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપવાનું આજે અમે કહી રહ્યા છીએ, કારણ કે પાકિસ્તાન એ એવો દેશ છે કે જે વારંવાર ભારત દેશને ક્યાંક ને ક્યાંક ખલેલ પહોંચાડવાનું કાર્ય કરતો હોય. આજે ભારત દેશની મહિલાએ જે સોફિયા કુરેશીએ પાકિસ્તાનને ક્યાંક ને ક્યાંક જવાબ આપ્યો છે, એને તમામ ભારત દેશના નાગરિકો સમર્થન આપે છે અને ખૂબ જ ખુશી અને આનંદ એમના વચ્ચે આવી રહ્યું છે, કારણ કે જ્યારે પાકિસ્તાન ભારત દેશની સામે આંખ ઉઠાવીને ઊભો રહેવો જોઈએ તો પાકિસ્તાનના તમામ તમામ નાગરિકો સૈનિકો જોડે છે. અને આજે અમે સરકારને પણ સમર્થન આપીશું કે પાકિસ્તાનને નાબૂદ કરવા માટે તમે અનેક કાર્યો કરો.